સુરતમાં ટ્રાફિકના નિયમોનું વાહન ચાલકો પાલન કરે તે માટે હવે વિદ્યાર્થીઓ પણ મેદાને આવ્યા હોય તેમ વિદ્યાર્થીઓએ ચાર રસ્તા પાસે બેનરો સાથે ટ્રાફિક અવરનેસનો કાર્યક્રમ યોજ્યો હતો. સુરતમાં ટ્રાફિકમાં વધી રહેલી સમસ્યા અને તેના કારણે થતા અકસ્માતોને લઈ વાહન ચાલકોને જાગૃત કરવા તંત્ર સાથે હવે તો વિદ્યાર્થીઓ પણ આગળ આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સુરતના પાંડેસરા ખાતે સપ્તશૃંગી ચાર રસ્તા પાસે હાથમાં બેનરો લઈ વિદ્યાર્થીઓએ ટ્રાફિક અવેરનેસ કર્યું હતું. વિદ્યાર્થીઓ હાથમાં ટ્રાફિક નિયમોના બેનરો લઈ ટ્રાફિક સિગ્નલ ઉપર ઊભા રહ્યા હતા અને વાહન ચાલકોને ટ્રાફિકના નિયમનું પાલન કરવા વિદ્યાર્થીઓએ અપીલ કરી હતી.
મારું નામ વિશ્વનાથ ભાવનગર જગતાપ છે.
શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને કઈ સ્કૂલ દ્વારા રાખવામાં આવ્યો છે?
આજે શ્રી ગુરુકૃપા વિદ્યા સંકુલ પાંડેસરા બ્રાન્ચ ખાતે આ ટ્રાફિક અવેરનેસ માટે એક નાનકડો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં એક હેલ્પિંગ હેન્ડ કરીને અમે એક પ્રવૃત્તિ રાબેતા રાખેલી છે, જેમાં વિદ્યાર્થીઓ સમાજમાં આપનું યોગદાન આપે અને સમાજના લોકોમાં જાગૃતિ લાવે એ અમારો ઉદ્દેશ્ય હતો.
શું સંદેશો આપવા માંગો છો વાહન ચાલકોને?
વાહન ચાલકોને એક એ જ સંદેશ છે અમારા તરફથી કે ઘરે આપના બાળકો, આપની માતા, આપની પત્ની આપની રાહ જોતી હોય છે, માટે દેર સે દુર્ઘટના સે દેર ભલી, આ સંદેશો અમારા તરફથી છે. અને સીટ બેલ્ટ, હેલ્મેટ અવશ્ય વાપરો, આ આપના માટે જ છે, સરકાર આપના માટે જ કરી રહી છે જે પણ છે. તો આ અમારા વિદ્યાર્થીઓ થકી આ અમારું એક આયોજન હતું.